મારું નામ ભરતસિંહ દાજીભાઈ ગોહિલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, સુરેન્દ્રનગર. આજ રોજ અહીંયા સીયુ શાહ મહિલા કુંજ છે, ત્યાં જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે એ શનિ રવિના સાંસ્કૃતિક કાર્યક્રમો છે અમારા. એમાં જે આ દિવ્યાંગ બાળાઓ છે એમના દ્વારા જે અદ્ભુત, અમે લખ્યું હતું કે દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ એમના દ્વારા આયોજિત થયો છે. આપણા માયનામાં ન આવે, ખરેખર એટલો સરસ કાર્યક્રમ એમને કર્યો છે. અને અમારી કચેરી દ્વારા હવે આપણી જે સંસ્કૃતિ છે એ ઉજાગર થાય, નવા નવા કલાકારોને અમે સ્ટેજ આપીએ, એ જ અમારું સારું કામ છે. અને એના માટેથી આજે આ સંસ્થાને અમે પસંદ કરી હતી અને આ બાળાઓએ ખૂબ જ સારો કાર્યક્રમ રજૂઆત કરી છે. અમને જે એમને જે કાર્યક્રમની રજૂઆત કરી છે એનાથી ખૂબ સંતોષ થયો છે અને ભવિષ્યમાં પણ એ આવી ખૂબ પ્રગતિ કરે અને એમને ઊંચું સ્ટેજ મળે એવી આશા છે.
કમિશનર શ્રી, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર અને જિલ્લા યુવા વિકાસ અને સાંસ્કૃતિક વિભાગની પ્રવૃત્તિઓ તરફથી અત્રે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મહિલા સેવાકુંજ સંસ્થામાં અમારી માધ્યમિક વિભાગની દીકરીઓ દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો અને એમના જે પણ ગાઈડ શિક્ષકો છે એમના મારફત એમને ખૂબ સારી રીતે તૈયાર કરવામાં આવ્યા અને એમની સુષુપ્ત શક્તિઓને આજે સારી રીતે ખીલવતા સૌ મહેમાનશ્રીઓએ એમને આવકાર્યા અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ કરતા સંસ્થાના મુક્તાબેન ડગલી અને એમના જે પણ સાથી સહાયકો છે એમને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સુરેન્દ્રનગર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આજે યુવા અને સાંસ્કૃતિક વિભાગ જે જિલ્લાની જે કચેરી છે એના તરફથી આપણી અંધ દીકરીઓના સાંસ્કૃતિક કાર્યક્રમનો એક બહુ સરસ કાર્યક્રમ આ સંસ્થામાં યોજાઈ ગયો.
કાર્યક્રમમાં કેટલી બાળાઓએ ભાગ લીધો હતો?
લગભગ 20 જેટલી બાળાઓએ કાર્યક્રમમાં ભાગ લીધો અને દરેક બાળાઓએ પોતપોતાની કૃતિઓ રજૂ કરી છે. અને એ રીતે હજી કૃતિઓમાં એ લોકોએ સરસ લાવણી નૃત્ય કર્યું, કૃષ્ણાનો ડાન્સ કર્યો, પછી એ લોકોએ ઘુમર ડાન્સ કર્યો, એવી રીતે ઘણી બધી કૃતિઓ, લોકવાર્તા રજૂ કરી અને આ ઉપરાંત ગીત પણ રજૂ કર્યું અને બહુ સરસ કાર્યક્રમ બાળાઓએ રજૂ કર્યો.